પશ્ચિમ કચ્છ ભુજ ખાતે બિનહથિયારી પોલીસ લોકરક્ષકનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો. 215 બિનહથિયારી પોલીસ લોકરક્ષકો હવે કચ્છના પૂર્વ અને પશ્ચિમ વિભાગોના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવશે. પોલીસની કામગીરીમાં પણ વધારો થઈ તેમજ શુભમતા જળવાશે. ભુજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે બિનહથિયારી પોલીસ લોકરક્ષકનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. આ દીક્ષાંત પરેડ સમારોહમાં 215 તાલીમાર્થીઓને 8 મહિનાની પોલીસની તાલીમ આપ્યા બાદ આજે તેઓને નિમણૂક પત્ર આપવામાં આવ્યું હતું. 215 તાલીમાર્થીઓમાંથી 141 તાલીમાર્થીઓને પશ્ચિમ કચ્છના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નિમણૂક આપવામાં આવશે તેમજ 76 જેટલા તાલીમાર્થીઓને પૂર્વ કચ્છના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નિમણૂક આપવામાં આવશે. આ તાલીમાર્થીઓને નિમણૂક મળ્યા બાદ પોલીસની સંખ્યામાં વધારો થશે તેમજ પોલીસની કામગીરીમાં શુભમતા જળવાશે. સૌપ્રથમ રાષ્ટ્રીય ગાન સાથે સમારોહની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સૌ તાલીમાર્થીઓની પરેડનું નિરીક્ષણ IG. જે. આર. મોથાલિયાએ કર્યું હતું. શ્રી IG. જે. આર. મોથાલિયાએ આ તાલીમાર્થીઓને બેસ્ટ ફાયરિંગ, બેસ્ટ પરેડ વગેરેમાં સારી નામના મેળવનાર બિનહથિયારી તાલીમાર્થીઓને સન્માનપત્ર, મોમેન્ટો આપી સન્માનિત કરી પ્રોત્સાહિત કર્યા હતા. આ સમારોહમાં મુખ્ય અતિથિ કચ્છ બનાસકાંઠા પાટણ IG. શ્રી જે. આર. મોથાલિયા સાહેબ, પશ્ચિમ કચ્છ પોલીસ વડા મહેન્દ્ર બગડિયા, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે, આઈબી પોલીસ વડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પશ્ચિમ કચ્છ ભુજ ખાતે બિન હથિયારી પોલીસ લોકરક્ષકનો દીક્ષાંત પરેડ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ દીક્ષાંત પરેડમાં ટોટલ 215 તાલીમાર્થી હતા. 8 મહિનાની કઠિન તાલીમ બાદ આજે એમના દીક્ષાંત પરેડમાં પરેડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ પૈકી જે 215 તાલીમાર્થીઓ છે એમાંથી 141 તાલીમાર્થીઓ પશ્ચિમ કચ્છને ફાળવનાર છે, જ્યારે 76 જે તાલીમાર્થીઓ છે એ પૂર્વ કચ્છને મળનાર છે. એટલે આ જે તાલીમાર્થીઓ આજથી પોલીસ વિભાગમાં કાર્યરત થશે અને પોલીસની જે સંખ્યા છે એ સંખ્યા વધશે અને એની સેવા વધવાથી પોલીસની કામગીરીમાં સુગમતા જળવાશે. આજે પરેડનું નિરીક્ષણ કર્યું. પરેડમાં ખૂબ ઉત્તમ પ્રકારની એમને તાલીમ લીધેલી છે અને એ તાલીમ પછી આ લોકો ફિલ્ડમાં જઈ અને એક પોલીસ તરીકે ખૂબ સારી કામગીરી કરશે એવી મને સંપૂર્ણ વિશ્વાસ છે અને શ્રદ્ધા છે.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ 22/12/2023, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે 9 કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.